આજથી છ દિવસ પહેલા જાફરાબાદ બંદરથી અઢાર નોટિકલ માઇલ દૂર ત્રણ બોટે જળસમાધિ લીધી હતી, જેમાં અગિયાર માછીમાર લાપતા થયા હતા, જેમાંથી બે માછીમારોની લાશ મળી આવી છે. આજથી છ દિવસ પહેલા અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ અને ભારે પવન સાથે દરિયો તોફાની બન્યો હતો, જેથી જાફરાબાદ બંદરથી અઢાર નોટિકલ માઇલ દૂર ત્રણ બોટે જળસમાધિ લીધી હતી, જેમાં અગિયાર માછીમાર લાપતા થયા હતા, જેમાંથી બે માછીમારોની લાશ મળી આવી હતી. લાપતા થયેલા નવ માછીમારોને શોધવા તોફાની દરિયામાં કોસ્ટગાર્ડની ટીમે દિલધડક સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ટીમે દરિયો ખૂંદી નાખ્યો છે, જોકે હજુ સુધી માછીમારોની કોઈ જ ભાળ મળી નથી. ઓગણીસમી ઓગસ્ટના રોજ જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર જાફરાબાદની જયશ્રી તાત્કાલિક અને ગીર સોમનાથ જિલ્લાના રાજપરાની મુરલીધર બોટ તેમજ એક દેવકી નામની બોટ મળીને કુલ ત્રણ બોટ ડૂબી હતી, જે ત્રણેયમાં અઠ્યાવીસ માછીમારો સવાર હતા, જેમાંથી સત્તરને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે અગિયાર માછીમારોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પીપાવાવ ઇન્ડિયન કોસ્ટગાર્ડ ટીમે ત્રણ દિવસ પહેલા બે મૃતદેહ શોધી કાઢ્યા હતા. મૃતદેહને જાફરાબાદ લાવી અંતિમ વિધિ કરવામાં આવી હતી. બાકી રહેલા નવ માછીમારોની શોધખોળ માટે કોસ્ટગાર્ડે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. શોધખોળમાં બે શીપ અને ચાર હેલિકોપ્ટરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હાલ દરિયો તોફાની છે દરિયો, છતાં કોસ્ટગાર્ડની ટીમ બાવીસ નોટિકલ માઇલ સુધી શોધખોળ કરી રહી છે.